हर समस्या की deadline headline news, बिंदास बेधड़क।
પાર્કિંગને લઈને થયેલી બોલાચાલી ગંભીર મારામારીમાં ફેરવાઈ હતી, જેના પરિણામે એક યુવકને જીવ ગુમાવ્યો હતો. તાલુકા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપી સુશીલકુમાર રાજેન્દ્રપ્રસાદ સિંઘને ઝડપી લીધો હતો. વડોદરા શહેર પશ્ચિમ વિસ્તારમાં આવેલ પ્રિયા સિનેમા પાછળ the arrows ફ્લેટમાં પાર્કિંગ લઈને થયેલી બોલાચાલી ગંભીર મારામારીમાં ફેરવાઈ હતી, જેના પરિણામે એક યુવકને જીવ ગુમાવ્યો હતો. આ ઘટનાને સ્થાનિક વિસ્તારમાં ચકચાર મચાવી હતી. તાલુકા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપી સુશીલકુમાર રાજેન્દ્રપ્રસાદ સિંઘને ઝડપી લીધો હતો. The arrows ફ્લેટમાં પાર્કિંગની બાબતે બે વ્યક્તિ વચ્ચે શરૂઆતમાં શાબ્દિક બોલાચાલી થઈ, જે ટૂંક સમયમાં હિંસક મારામારીમાં ફેરવાઈ ગઈ હતી. આ ઘટનામાં એક યુવકને ગંભીર ઈજાઓ થતાં તેને તાત્કાલિક ગોત્રી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. જો કે હોસ્પિટલના તબીબોએ તપાસ બાદ યુવકને મૃત જાહેર કર્યો હતો. આખરે આરોપી સુશીલકુમાર રાજેન્દ્રપ્રસાદ સિંઘને તાલુકા પોલીસે ઝડપી પાડ્યો.
हर समस्या की deadline headline news, बिंदास बेधड़क।